સીમાનો બર્થડે છે, તો સૌથી પહેલાં સીમા, હેપી બર્થડે. ચલો, અમારે કોમલ છે ને સીમા માટે કંઈક ગિફ્ટ લાવી છે. હવે સીમા, તું પહેલાં એને અનબોક્સ કર, ખોલ. તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ અને લગભગ 3 મહિના પછી આ ગ્રાઉન્ડનો વિડીયો બનાવી રહ્યા છીએ અને લગભગ છેલ્લા ચારેક દિવસથી અહીંયા પ્રેક્ટિસ કરવા અમારી પ્લેયરો બધી આવે છે, પરંતુ વિડીયો નહોતા બનાવતા અને હવેથી રેગ્યુલર વિડીયો આવતો રહેશે, એટલે તમે બધા જોતા રહેજો. તો અત્યારે ટાઈમ છે બપોરના 2 વાગ્યા અને 30 મિનિટ, એટલે કે 2:30 વાગ્યાનો. હમણાં છેલ્લા 2 દિવસથી બિલકુલ ગરમી નથી. આકાશમાં તમે જુઓ, ઘણા બધા વાદળા છે, એટલે પ્રકાશ પણ અહીંયા નથી, એટલે એકદમ ઠંડુ વાતાવરણ છે. તો એવામાં બધા સરસ મજાની પ્રેક્ટિસ કરે છે અને ખેલ મહાકુંભ જે આપણે જિલ્લા કક્ષાનો અહીંયા યોજાયો હતો એમાં તો જીતેલા છીએ અને હવે ઝોન કક્ષાએ રમવા જવાનું છે, તો એની તૈયારીના ભાગરૂપે હવે આપણે એ પ્રેક્ટિસનો પ્રારંભ કરી દીધો છે. મારી પાછળ તમે જુઓ, ઘણી બધી પ્લેયરો બેઠી છે અને એમાં અમારી સીમા છે, એનો આજે બર્થડે છે, તો બર્થડે પણ આપણે મનાવવાનો છે. તો ચલો, હવે બહુ ટાઈમ નથી બગાડવો, ફટાફટ પહેલાં એનો બર્થડેનું સેલિબ્રેશન આપણે કરી લઈએ અહીંયા ગ્રાઉન્ડ ઉપર જ અને પછી આ લોકોને પ્રેક્ટિસ કરાવવાનું શરૂઆત કરીએ. તો જો મિત્રો, અમારે સીમાબેન અહીંયા ઊભા છે ચોકલેટ હાથમાં લઈને. સીમાનો બર્થડે છે, તો સૌથી પહેલાં સીમા, હેપી બર્થડે. તો જો, સીમા ચોકલેટ લઈને આવ્યા છે અને બધા કેટલા જણા આવ્યા છે? લગભગ 13-14 જણા આવ્યા છે. તો બધા સાથે મળી અને ચોકલેટ ખાશે, સીમાનો બર્થડે સેલિબ્રેશન કરશે. અહીંયા કેક તો છે નહીં એટલે. અને અમારી કોમલ જુઓ, કંઈક ગિફ્ટ લઈને આવી છે. હવે એનું અનબોક્સિંગ કરે ત્યારે આપણે એની વાત કરીએ. ચલો, સીમાનો બર્થડે સેલિબ્રેશન થઈ ગયો અને હવે અમારે સીમાબેન બધાને ચોકલેટ આપશે અને કોમલ કંઈક ગિફ્ટ લાવી છે. જો, થોડું થોડું તો અનબોક્સિંગ થઈ ગયું છે, સાથે ચોકલેટ પણ લાવી. ઉપર જુઓ, કેવી સરસ મજાની ચોકલેટ ગોઠવી છે કોમલે. હા, કે સીમા, પહેલાં બધાને ચોકલેટ આપવી છે. ચાલ, પહેલાં હું લઈ લઉં, બરાબર? ચાલ સીમા, ફરીથી હેપી બર્થડે. એક જ, એક જ, એક જ. ના ના, બસ એક જ. હેપી બર્થડે બોલો હાથ મિલાઈને. ચલો, અમારે કોમલ છે ને સીમા માટે કંઈક ગિફ્ટ લાવી છે. હવે સીમા, તું પહેલાં એને અનબોક્સ કર, ખોલ એ બોક્સને કે અંદર શું ગિફ્ટ છે. આપણે હજુ પૂછ્યું નથી. ખોલ, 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 ખોલ.
ભરો કે ભરો. અચ્છા મમ્મી.
લે કોલ પકડ. એને હાલતી નહીં હો, ઉમી ના હાલતી.
આ બધો હવે શું છે? યા.
વીડિયામાં આવી
તો બોલી
પકડ.
આમાં કેટલું
કેવા?
પછી આટલે હવે તો ખોલ
ના, તોડી નાખ.
ખોલ દે. વાહ, જો ભાઈ, સીમા માટે સરસ મજાનો આ સ્વીટ લાયા છે. સીમા, તને ગમા?
નિકિતાઈ ઘડિયાળ.
વાહ ભાઈ વાહ, ઘડિયાળ પણ લાવી છે,
સાહેબ, નિકિતાઈ આલી.
સ્માર્ટ વોચ આ નિકિતાએ આપી છે. અને આ બૂટ છે ને એ અમારે ભાઈ કોમલબેને આપ્યા છે. સીમા, લ્યો તો પહેરો ને મજા કરો. સીમા, લ્યો ઘડિયાળ પહેરાવો.
હવે ચાલશે નહીં પહેરો. હવે બંધ બંધ કર આમાં.
સીમાબેન ખુશ થઈ ગયા. જો ભાઈ, ઘડિયાળ પણ મળી ગઈ, બૂટ પણ મળી ગયા. હવે સીમાબેન છે ને આખા ઉનાળામાં લગ્નમાં પહેરીને ફરશે. એવું ને કોમલ? જો બર્થડે સેલિબ્રેશન થઈ ગયું અને હવે હોકી સ્ટિક લઈ અને બધી અમારી જે ખેલાડી બહેનો છે એ ગ્રાઉન્ડમાં આવે છે. તો સૌથી પહેલાં બેઝિક સ્કિલ કરીશું અને એના પછી કંઈક એકાદ સ્કિલ ઉપર આજે વધારે ફોકસ કરીશું. તો જોઈએ હવે. અને પાછળ ગોલકીપર પણ રેડી થાય છે. તો હવે અત્યારે 3 વાગી ગયા છે, તો હવે આપણે છે ને 6 વાગ્યા સુધી રમવાનું છે. કોમલ, આજે ગરમી છે નહીં ને?
ના.
મજા આવે છે અંજુ?
ના. હા.
નહીં આવતી મજા?
હા, આવે આવે.
ગરમીમાં બિલકુલ મજા નથી આવતી, પરંતુ અત્યારે જો એકદમ વાદળછાયું વાતાવરણ છે તો એટલી બધી ગરમી નથી, એકદમ ઠંડુ વાતાવરણ છે, તો બધાને બહુ મજા આવે છે. બધા ડ્રીબલ કરે છે અત્યારે. બેઝિક સ્કિલ કરી અને હવે પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે. પાસિંગ, સ્ટોપિંગ પ્રેક્ટિસ ચાલુ છે. તમે જુઓ, બધાએ પ્રેક્ટિસ કરે છે, પોતપોતાનું કામ કરે છે અને તડામાર તૈયારીઓ ચાલુ કરી દીધી છે ખેલ મહાકુંભની. તો જો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને બધા રમી રહ્યા છે, બહુ થાકી ગયા છે. મારી પણ હાલત તમે જુઓ, આખું શરીર પરસેવો પરસેવો થઈ ગયું છે. મારી પાછળ તમે જુઓ, પાણી પીવામાં બધા વ્યસ્ત છે. આ બાજુ ગોલકીપર એની કીટ ભરી અને તૈયાર કરે છે. મારી પાછળ બે પ્લેયરો બોલ ગોતે છે અને ગોલ પોસ્ટની નેટ છોડે છે. તો બસ હવે તમને કહેવાનું એટલું જ કે હવે રેગ્યુલર આપણા વિડીયો આવતા રહેશે. તો બસ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, આ વિડીયો પર લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો. શું કહેવું છે જયશ્રી? કે થાક લાગ્યો ને? મજા આવી હતી?
હા, મજા આવી ગઈ સાહેબ.
જો કેવી મજા આવી કોમલ?
જબ્બર.
10 વર્ષે તો તમારી પીઠી નીકળી છે સાહેબ.
જો આ લોકો છે ને, અમે ફોરવર્ડ રમતા હતા અને આ બધા ડિફેન્સ હતા એટલે.
સાહેબ, તમારી પીઠી નીકળી ગઈ સાહેબ.
બસ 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 બસ. તો ચલો, અત્યારે આટલું. ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.